અંબાજી જતા યાત્રીઓને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શિત કરતું મહેસાણા એસીબી. આજથી અંબાજી ખાતે માં અંબાના ભાદરવી પૂનમનો મેળો શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે યાત્રિકોમાં અંબાના દર્શન કરવા માટે પગપાળા નીકળી ચૂક્યા છે. અંબાજી જતા માર્ગો પર સેવાકીય કેમ્પો લાગી ચૂક્યા છે. ભક્તોની સેવા માટે લોકો સેવા આપી રહ્યા છે. આ સમયમાં ગાંધીનગરથી આગળ વસઈ ખાતે આવેલ એક સેવાકીય કેમ્પમાં મહેસાણા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા લોકોને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એસીબીના કર્મીઓએ અંબાજી હતા શ્રદ્ધાળુઓને પોસ્ટર દ્વારા ભ્રષ્ટાચાર થતા અટકાવવા માર્ગદર્શન આપ્યું, તો બીજી તરફ પગપાળા ચાલતા લોકોએ પણ એસીબી દ્વારા ચલાવવામાં આવેલા પોસ્ટર કેમ્પેઇનની સરાહના કરવામાં આવી. પોસ્ટરમાં ભ્રષ્ટાચાર નાબૂદીમાં એક જાગૃત નાગરિક શું કરી શકે તેની માહિતી આપવામાં આવી છે. સમાજમાંથી લાંચ રૂશ્વતની બદીનો જડમૂળથી નાશ કરવા એસીબી સતત કાર્યશીલ છે. જાહેર સેવક તમારી પાસે ગેરકાયદેસર રકમની માંગણી કરે, કોઈ જાહેર સેવકે અપમાનસર મિલકતો વસાવેલ હોય, સંવેદનશીલ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલતો હોય, સરકારી સંપત્તિનો દુર્વિનિયોગ થતો હોય કે જાહેર સેવક દ્વારા દુરુપયોગ થતો હોય ત્યારે toll free number one zero six four ઉપર સંપર્ક કરી માહિતી આપી શકો છો. એક જાગૃત નાગરિક તરીકે ભ્રષ્ટાચારને રોકવું આપણી નૈતિક ફરજ છે. સંજીવ રાજપૂતનો report, S nine news, Gandhinagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.